Krishna કુકિંગ્સમાં હું તમારું સ્વાગત કરું છું. આજે આપણે સરસ મજાના પનીરના મોમોસ બનાવીશું. તો અહીંયા એક કેપ્સિકમ લીધું છે, તેને ચોપરમાં ચોપ કરી લીધું છે. અહીંયા બે ગાજર લીધા છે, તેને પણ ચોપરમાં કરી લેવા. અને ત્રણ કાંદા મીડિયમ સાઇઝના લીધા છે, તેને પણ ચોપરમાં કરી દીધું છે. અને મીડિયમ સાઇઝનું મેં એક કોબીસ લીધું હતું, તેને પણ ચોપરમાં ચોપ કરી દીધું છે. અને પછી 4થી 5 ચમચી જેટલું બટર લઈશું. બટર ગરમ થઈ જાય એટલે તેની અંદર કાંદા સાતળી લઈશું અને બરાબર થોડા ટ્રાન્સપરન્સ થાય ત્યાં સુધી આપણે કાંદા સાતળી લેવા. અને પછી જ આપણે તેમાં ઝીણું ચોપરમાં ચોપ કરેલું ગાજર ને સાતળી લઈશું. તેને પણ સરસ મજાનું તે થોડું સતળી જાય એટલે આપણે કેપ્સિકમ નાખી દઈશું. કેપ્સિકમને પણ સરસ સાતળી દેવું. પછી તેમાં એક કોબીસ લેવું, કોબીસને પણ આપણે સરસ મજાનું સાતળી લેવું. આપણે બહુ ચડવા દેવાનું નથી તેને, તેનું ખાસ ધ્યાન રાખવું. પછી તેમાં ટેસ્ટ પ્રમાણે મીઠું નાખીશું અને અડધી ચમચી જેટલું લાલ મરચું નાખીશું, 1 ચમચી જેટલો સોયા સોસ નાખીશું અને 2 ચમચી જેટલો ગ્રીન ચીલી સોસ નાખીશું. બધી વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈશું. પછી આપણે પનીરને છીણી લઈશું. તો લગભગ 250 ગ્રામ જેટલું પનીર છે, તેને આપણે નાખી દેવું. મિક્સ કરી લેવું બધી વસ્તુને સારી રીતે. મસાલામાં તમે વધારે ઓછા તમારા પ્રમાણે કરી શકો છો. તો અહીંયા સરસ મજાનું મિક્સ થઈ ગયું છે. તો હવે આપણે મોમોસનો લોટ બાંધી દઈશું. મેંદો લઈશું અહીંયા લગભગ 250 ગ્રામ જેટલો અને ટેસ્ટ પ્રમાણે મીઠું નાખીશું. 2થી 3 ચમચી જેટલું તેલ નાખીશું. બરાબર મિક્સ કરી લઈશું તેલને. પછી આપણે થોડું થોડું પાણી નાખીને તેનો સરસ મજાનો લોટ બાંધી દઈશું, રોટલી જેવો. તો અહીંયા સરસ મજાનો લોટ બંધાઈ ગયો છે. તો ઉપરથી થોડું તેલ નાખીને તેને મસળી લઈશું આપણે. જો તમને મારો આ વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન દબાવજો અને કમેન્ટ કરજો. તો અહીં આપણે ઓરસિયા પર લઈને તેને સરસ મજાનો ગોળ રોલ બનાવી દઈશું અને પછી થોડું થોડું લઈને નાના નાના ગુલ્લા પાડી લેવા તેના સરસ મજાના, એકદમ પૂરી જેવા. તો તમે આ રીતે મોમોસ નહીં બનાવે તો જરૂરથી બનાવજો. તો અહીંયા થોડું મેદાનો લોટ લઈને, કોરો લોટ લઈને તેને આપણે સારી રીતે વણી લઈશું.
તો આપણે એકદમ સરસ મજાની પૂરી વણાઈ ગઈ છે. આ રીતનું આપણે પૂરીની સાઈઝ રાખવી. પછી એમાં એક ચમચી જેટલું સ્ટફિંગ ભરી દઈશું. પછી તેને આ રીતે આપણે તેને સરસ મજાનું ફોલ્ડ કરી દઈશું અને ઉપરથી તેને દબાવી દઈશું. પછી આપણે ઇડલીના સ્ટેન્ડમાં નીચે પાણી મૂકીને ઉપર કાણાવાળી ડીશ ઉપર તેલ લગાવી દેવું અને તેને ઢાંકીને રાખવું 2 મિનિટ માટે. પાણી ઉકળી જાય પછી આપણે તેના ઉપર મોમોસ મૂકી દઈશું. 5થી 10 મિનિટ તેને થવા દઈશું. તો આપણા સરસ મજાના મોમોસ તૈયાર થઈ ગયા છે. તો તમે પણ બનાવજો આ રીતે સરસ મજાના મોમોસ. શેઝવાન સોસ સાથે તેને સર્વ કરવા.